જય માતાજી મિત્રો, અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે એને ફરીથી એક બ્લોગ લઈ રહ્યા છે. તો આપણે હજુ હાલ ઉઠ્યા છીએ અને હવે બ્રશ કરવા જઈએ. તો અમારા બ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો.
ચા પી લીધો, હાલત પીધો, તો જઈએ નહીં ભાઈ, પછી મળીએ. મિત્રો, આપણે થઈ ગયા છે નહીં ભાઈ રેડી. તો હવે આપણે દડો લીધો ને રમવા જઈએ મેદાનમાં. તો ચલીએ, મેદાનમાં મળીએ. આપણે પહોંચી ગયા મેદાનમાં, પણ નહીં કોઈ, ત્રણ જણા જ રમીએ, આ બે જણા અને હું બે હું. તો આ તો રમવાનું મેં નહીં આવે, કારણ કે બે જે હા નિહાર. તો મારા બ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો, આપણે આગળ બતાવીશું. દડો બેટ રમતા હતા અને રમતા રમતા આવી ગયા કડી ભાઈબંધની સાથે. તો મળીએ, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો મિત્રો. ફાઇનલી મિત્રો, આપણે રગડા સમોસા ખાવા આવી ગયા છીએ કડીના સંતોષ ફેમસ રગડા સમોસા. તમે પણ આવજો. આ છે રગડા સમોસા, તો પોજરાપુરની સામે તમે આવો તો જરૂર ખાજો મિત્રો.
આપણે પણ બહાટી બોલાવા બેસી ગયા, ભાઈબંધને બેસી ગયો અને આ જગ્યાએ બનાવે હ અને આ લોકેશન આ જગ્યાએ.
તો મિત્રો, રગડા સમોસા ખાઈ લીધા, બહુ મસ્ત હતા. તો બ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો. આપણે ભાઈબંધ જોવા જવાનું કે જઈએ, તો તમે પણ આવો તો તમે પણ જરૂર ખાજો રગડા સમોસા. તો કન્ટિન્યુ. ફાઇનલી ગાઈસ, એને આપણે એનું કામ પતી ગયું, તો આપણે હવે જઈએ એને કરીએ ઘરે. તો મળીએ ઘરે જઈને. તો ફાઇનલી મિત્રો, આપણે ઘરે જઈને પછી પાછા કડીમાં આવી ગયા, કેમ કે મારી બુનને જવાનું છે લગ્નમાં, એટલે હવે જઈએ લગ્નમાં. અને અત્યારે એને ફ્રેન્ડને લેવાની, એટલે આવી ગયા છીએ ડેપોમ કડીને. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે જવાનું છે ખાવડ. જો મેરા આવે તો ખાવડ બતાવે, નહીંતર આપણા ઘરે આવીને બ્લોગ સ્ટાર્ટ કરે. અને ઘરે જઈને આપણે તાત્કાલિક આવે એટલે મેં ઘરે બ્લોગ સ્ટાર્ટ નહીં કર્યો. તો લુગડા ચેન્જ કરીને આવી જઈએ છીએ. તો મળીએ, કન્ટિન્યુ રહેજો. માતાજી મિત્રો, આપણે ખાવડ લગ્નમાં પહોંચી જઈએ છીએ. તો દેખાડું તમને. અને મારા બોનીમની અંદર જે હું એક્ટિવા પર બેસું છું. તો મળીએ, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. માતાજી મિત્રો, આપણે અમે ઘરે આવી ગયા છીએ અને હવે ચા પીએ. તો આટલે આપણા બ્લોગનો એન્ડ કરીએ છીએ. તો મળીએ આગલા બ્લોગમાં. તો જય માતાજી.